સોનિયા જાવું છે દ્વારકા ને કોઈ અથવારો થતો નથી અને ફોન કરી જોવું જોઈએ ચંપાબેન ને, જો આવે તો જાય, તો દ્વારકા જઈ આવીએ. અને ઓલું કંઈક પાણીમાં દ્વારકા છે ને ન્યાય જવું છે, એમ અથવારો હોય ને તો જાય બે જઈ આવીએ. દ્વારકા જવું છે, ચૈતર મહિનો છે.
શું કરે કાંતાબેન?
લે આવો આવો સીતારામ.
સવો ઘેર સીતારામ સીતારામ.
હા, ઘેર જ સૌ, જો તમને જ યાદ કરતી હતી એકલી એકલી બેઠી બેઠી.
હે હા હા
હું એમ કહું કે આ ચૈતર મહિનો બેસે છે ને તે હવે દ્વારકા જઈ આવીએ આપણે એમ. તો ચંપાબેન આવે ને તો જાય, અથવારો થાય તો જવાય.
હા હા તે જાય.
ગોમતીજીમાં નવાય અથવારે અને ઓલું પાણીમાં દ્વારકા છે શું કહેવાય,
હા એને બેટ દ્વારકા.
ન્યાય જઈ આવીએ આપણે.
હા બેટ દ્વારકા
હા, બેટ દ્વારકા જઈ આવીએ તે જાય જાય ને બધા, તો આપણે જઈ આવીએ.
બહુ જાય છે હમણાં ચૈતર મહિના બધે બધા બધા બહુ જાય છે. હા તે આપણે નક્કી કરીએ કંઈક તો.
અથવારો થાય. હા, નક્કી કરીએ જાવું કેમાં જાવું એમ નક્કી કરીએ.
હા જાય નક્કી કરીએ.
એમ બસમાં જાવું,
ઓલું છે ને દ્વારકામાં કંઈક ઓલું હમણાં બતાવે સ્વતંત્ર પાણીમાં પાણીમાં અંદર જાય ને તો અંદર ઓલું ડૂબી ગઈ કે ને હોનાની દ્વારકા ઈવડી કે બતાવે એમ કે છે, બધા જાય એમ કે જોવા ન્યા અંદર.
પાણીમાં હાલે. હા હા, તે આપણે દર્શન કરવા જાવું એને પાણીની અંદર.
હા પાણીની અંદર હો પણ. હા અંદર
મને એમાં તો બીક લાગે. એ શું કહેવાય, નામ શું હોય,
એ કઈક કે એને શું કે અંદર જો ને ઓલામાં બેહીને કંઈક જાય.
હું કેવું કઈ કે એને મારું મને ભૂલાઈ ગયું હાવ.
નામ કઈ આવડતું નથી, કઈક કેવું કે એને
લ્યો, વાણ કહેવાય, બોટ કહેવાય,
વાણી ની કંઈક બીજું, બોટે ની કંઈક બીજું કે. અરે ઓલું હા ઝરમરી એવું કંઈક કે, એવું કઈ એમાં બેહીને જાય એમ કે ઝમરી એવું એવું હોય એ હોય ને કોને ખબર એવું કઈક એવું નામ કે કંઈક.
જમરી જમરી. હા, કોને આપણે ને તારે નામ સાંભળ્યું એવું, તો એમાં આપણે બે જવું.
હા ભલે ને એમાં બેહીને જોવા જવું પછી હું એમાં બેહીને જાવ
હા, અને જમરીમાં જમ
ભલે જમ લઈને વઈ જા ત્યાં.
જમરીમાં જમ દેતા હાસુ બીજું.
હા હા માટે એ સોનિયા દવા ક્યાં જવાનું કાંતા
હું વાતું કરો છો?
દ્વારકા જાવું છે તે હું કહું દ્વારકા જઈ ને ઓલું પાણીમાં દ્વારકા છે ને ન્યાય જાય એમ.
હા હા
તે એમાં
હોનાની દવા ક્યાં બતાવે ને બધા અત્યારે
હા બતાવે છે.
તે
કે છે
હા.
એ બા એમ કે હેમાં જાવું? મેં કીધું ન્યા ઓલી સરું જમમરી ખીસે.
હું
જમરી
જમમરી શું કહેવાય?
સબમરીન કેવાય, સબમરીન નો કેવાય.
કેવું
જમરી નહીં
નહી, સબમરીન, સબમરીન.
કેવું
સબમરીન
સબમરીન સબ ઠીક એમ.
હા,
અમે તો સીધું આવડ્યું, કીધું કે જમમરી ચાલુ ખીસે તે જાય
જમરી
સબમરીન કેવાય.
સબમરી.
હા, તો તમારે દ્વારકા જવું છે?
અમારે દ્વારકા જવું છે, પણ જો આમ પરિયાણ કરીએ છીએ, વાતો કરીએ, કોઈક અથવારો થાય તો જાય.
કોક હથવારો થાય ને એમ હોય તો જાય તો એમ.
એની કરતા હરિદ્વાર લઈ જાવ, હાલો ને તમને.
હરિદ્વાર
હા
હરિદ્વાર તો તો વધારે સારું લે.
હા એ તો બધું સારું, ઈથી સારું.
હા, જાવું છે?
હા હા લઈ જાય જાય ને
હા, હરિદ્વાર તો જવું જ હોય ને.
તો બસમાં હું ટિકિટ લખાઈ નાખું.
બસમાં
હા,
બસમાં મારી બહુ ઉલટી થાય, એમાં ફેર સડે બસમાં, અમારું કામ નહીં.
જવાય બસમાં તો નહીં
બસમાં નથી જવું?
ત્યાં પહોંચી ત્યાં ગંગાજી નાવાની વેળો ન રે, પૂરું થઈ જાય.
હેવા ન રે તો પૂરું થઈ જાય ત્યાં જાય ઓબી ઓબી
ત્યાં જાય ત્યાં
તો હેમાં ટ્રેનમાં જાવું?
ટ્રેનમાં ઓલી
એમાં ટ્રેન નીકળતા ધ્રુજ મળે આમાં.
ચીજ ચીજ પાવ કરતી આવે એવી આવે ટ્રેન.
હા, ઈ હા.
હા,
એ મારી ટ્રેન થાય ને આમ એની વિસેલ થાય ને આમ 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 થાય.
આમ આમ ધરુસા મળે, આમ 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 મળે થાવા. એ કેમ સડવું એમાં?
તો ટ્રેનમાં ન ચડી શકો તમે?
કેમ ચડવું? પણ ધરવું જ આખા પસાડે વયા ગયા પાટામાં તો એ
લઈ પાટામાં વયા ગયા, પાટામાં વયા ગયા.
કાંઈ ન વયા જાય, બાજુમાં જ હોય ટ્રેન.
ટાંટિયા વે ટાંટિયા અહીંથી એટલા વયા ગયા તો શું કરવું?
બીક લાગે ટ્રેનમાં હો.
કાંઈ ન થાય.
કારે બેઠા નથી ને? કારે
તો
ના, કાંઈ નથી બેઠા ટ્રેનમાં.
નથી બેઠા ટ્રેનમાં, નથી બેઠા.
તો હેમાં વિમાનમાં જાવ?
બી
વિમાનમાં,
હા,
એટલે
વિમાનમાં
વિમાન ઉડે
વિમાન એટલે
ઓલું ઓલું નથી અહીં નીકળતું ને આપણે જમી
ને હવામાં ઈ વિમાન.
ઉપર ઉડે આમ ઊંચું જોઈએ.
હા,
એ મારે એ વિમાન હતા આમ હેઠે એટલું ગાજે તો ઉપર એમાં બેસીએ તો શું થાય અમારું?
ઈ ન્યા બેહીએ અને ન્યાથી
કાંઈ ન થાય.
અવાજ ન આવે અંદર?
આમ જો આપણે ગોફણના ગોળાની જેમ હેઠી આવી હોય તો નાથી રે રે હાડકે હાજા થાય.
નહીં, એમ થોડા પડો,
ના રે, એ તો સીતારામ પછી તો
જેમ ગોફણનો ગોળો જાય એમ જ નાથી આવી હો.
એમ થોડા પડો તમે વાતો કરી.
બારી બારી ખુલી ગઈ હોય તો
એને બારી ખુલી ગઈ, આમ ડોકાડા હોય એ બારી ખોલીને તો
કાંઈ ન ખુલે,
નહીં હો.
બારી ન ખુલે, બારી બેન જ હોય એની.
ખુલે જ નહીં. બસમાં કોઈ એમ ન ખુલે
નહીં નહીં,
પછી ક્યાં પડી એનું નક્કી થોડું
તો તો પછી એમાં હવા ક્યાંથી આવે? તો ગુંગળાઈ મરી જાય.
કાંઈ ન થાય. તો તમારે મારે તમને લઈ કેમ જવા?
કંઈક ઈલાજ કે એનો
પણ કેમાં લઈને જવા છે?
કંઈક બીજું.
તમે દોડતા જાવ, હાલીને પોગો જાવ.
હાલતા હાલતા
બે મહિના થાય ને પોગતા, હાલીને પોગો. હું બે મહિના પછી આવી વિમાનમાં.
તો પણ અમે તો બાયરા બધા જાય ક્યાં હાલી? ટ્રેન ને રસ્તે ચડી જાય.
તમને બધી બળતરા, મારે તમને લઈ હેમાં જવા? બેહો, મારે કાંઈ નથી લઈ જવા.
આમ લઈ તો જવા જોઈએ, હરિદ્વાર તો લઈ જ જવા જોઈએ.
મારે હવે કાંઈ નથી લઈ જવા, હું એકલી ફરવા જાય.
હરિદ્વાર તો જવું છે.
મારે નથી લઈને જવા તમને, જાઓ.
એવું
એ એવું ન હોય, અમારે લઈ જવું પડે ને લે.
એવું ન કરાય એમ.
અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં.
કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. ને ગોફણના ગોળાનું જે કોઈને કઈ ખબર હોય એ અમારા કોમેન્ટમાં લખજો.
લખજો.
હું બધાની કોમેન્ટ રોજ છ વાગે બપોર પછી વાંચીશ. તમારે જે લખીને મોકલવું એ લખજો, રોજ કોમેન્ટ કરજો, હું તમને બધાનો જવાબ આપીશ કોમેન્ટનો.